કપૂરાઈ પોલીસે ભાલિયાપુરા ગામની સીમમાં કોતરમાં દેશી દારૂ બનાવવા માટેનો ગોળનો ઠંડો વોશ અને દેશી દારૂ પકડી પાડ્યો છે. અહીં ભાલિયાપુરા ગામની સીમમાં નદીના કોતરમાં અલગ અલગ જગ્યાએ કપુરાઈ પોલીસની ટીમ દ્વારા રેડ કરવામાં આવી અને આ રેડ દરમિયાન અલગ અલગ જગ્યા પર પ્લાસ્ટિકના પીપળામાં પ્રવાહી જોવા મળ્યું, જેમાં દેશી દારૂ અને સાથે જ દેશી દારૂ બનાવવા માટે ગોળનો ઠંડો વોશ પોલીસને મળી આવ્યો હોય. આ અલગ અલગ કેસો દ્વારા કેસો ઝડપી પાડી કપુરાઈ પોલીસે પ્રોહિબિશન અંતર્ગતની કાર્યવાહી કરી છે. દેશી દારૂ અને દેશી દારૂ બનાવવાના મુદ્દામાલ સાથે આરોપીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે.